Surat ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે સ્થાનિક શહેર પોલીસ પ્રશાસન દ્વારા પીએમના કોનવેનુ રિહર્સલ કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનની સંપૂર્ણ તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે surat પધારશે ત્યારે surat એરપોર્ટ ટર્મિનલથી ડાયમંડ બુર્સ સુધીનો અંદાજિત સાતથી આઠ કિલોમીટરના રોડ પર પૂર્વ તૈયારીના ભાગરૂપે સ્થાનિક શહેર પોલીસ પ્રશાસન દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા પીએમના કોનવેનુ રિહર્સલ કરાયું હતું. પીએમ મોદીની સુરક્ષાને લઈ કોઈ ચૂક ન રહે તે માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમગ્ર ઇનોગ્રેશન કાર્યક્રમની રૂપરેખા પર પર્સનલી નજર બનાવી રાખી છે. જેમની નિગરાનીમાં સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા સુરક્ષાને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્તની તૈનાતગી સાથેની તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ત્યારે પ્રધાનમંત્રીના આગમન પૂર્વે પ્રશાસન દ્વારા રિહર્સલ કરાયું હતું. સાતથી આઠ કિલોમીટરના નિર્ધારિત રૂટનું રિહર્સલ કરાયું હતું, જે દરમિયાન surat એરપોર્ટથી ડાયમંડ બુર્સ એન્ટ્રી પોઈન્ટ સુધી પ્રધાનમંત્રીની કાર કાફલા સાથેના દ્રશ્યો નિહાળવા મળ્યા હતા. Ketan Patel, Hind T V news, Surat.